સૌથી મોટા સમાચાર, દેવાયત ખવડની થઈ ધરપકડ. તમને બધા લોકોને ખબર છે કે ભાઈ દેવાયતભાઈ ખવડે મોરે મોરો આપ્યો હતો, પરંતુ દેવાયત ખવડને હવે મોરે મોરો ભારે પડ્યો છે. અને મિત્રો, ગીર સોમનાથની પોલીસે દેવાયત ખવડની કરી છે ધરપકડ. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ધ્રુવરાજસિંહની ગાડી તોડી હતી, મોરે મોરો આપ્યો હતો, તેમને માર પણ મારવામાં આવ્યો હતો. પરંતુ અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી છે. દેવાયત ખવડને મોરે મોરો ભારે પડ્યો છે એવું કહી તો પણ ખોટું નથી. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક દેવાયતભાઈ ખવડ મેટરની અંદર આવ્યા હતા. દેવાયતભાઈ ખવડ અને તેમની સાથે બીજા 15 લોકો સાથે મિત્રો વાત કરીએ તો તેમના ઉપર એફઆઈઆર નાખવામાં આવી હતી ધ્રુવરાજસિંહ અને તેમના પિતા દ્વારા. હવે મિત્રો, મળતી માહિતી મુજબ જાણકારી પૂરેપૂરી મળી ગઈ છે કે દેવાયત ખવડની ધરપકડ થઈ ગઈ છે. હવે દેવાયતભાઈ ખવડને મોરે મોરો ભારે પડ્યો છે, ત્યારે હવે શું પોલીસ સાહેબો આગળની કાર્યવાહી કરે છે? ક્યાંક ને ક્યાંક દેવાયતભાઈ ખવડ મિત્રો 2-4 દિવસથી ફરાર હતા, પરંતુ મિત્રો હાલના ટાઈમ આપણે વાત કરીએ તો ગીર સોમનાથની પોલીસે દેવાયત ખવડની ધરપકડ કરી છે. ત્યારે હવે આગળની શું જાણકારી મળી રહી છે? તમને લોકોને ખબર છે કે ભાઈ જે રીતે પેલા ડાયરાની અંદર દેવાયત ખવડની સ્કોર્પિયો તોડી હતી અને તેનો બદલો લેવા માટે દેવાયત ખવડે સામા મિત્રો વાત કરી તો ગીર સોમનાથની અંદર તાલાળાની અંદર મોરે મોરો આપ્યો હતો. અને હવે ભાઈ થાય છે એવું, દેવાયતભાઈ ખવડની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હવે આપણે જોવાનું રહેશે કે પોલીસ સાહેબો શું આગળની કાર્યવાહી કરે છે, શું દેવાયત ખવડને જેલની અંદર નાખી દે છે કે પછી શું દેવાયત ખવડનું સરઘસ કાઢે છે. જે પણ થાય છે જોઈએ એવું થવાનું છે. ક્યાંક ને ક્યાંક સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી આવનારા ટાઈમના તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું, તમે બધા લોકો મિસ ન કરી શકો. કારણ કે દેવાયતભાઈ ખવડ આની પહેલા પણ ઓલરેડી જેલમાં ગયા હશે, 2 મહિના ઓલરેડી આની પહેલા પણ જેલમાં હતા. હવે ફરી વખત તે જેલમાં જશે કે નહીં, કે શું મિત્રો તેમને જામીન મળી જશે કે રાતોરાત દેવાયત ખવડ છે એ બહાર આવશે, જે પણ થશે ઓલ અપડેટ જોવા માટે સબસ્ક્રાઇબ કરી નાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારતના વિડીયો બને એટલો શેર કરી દેજો, બધા લોકોને ખબર પડી જાય.